વલસાડના ધરમપુર ચોકડી નજીક વૃક્ષ તૂટી પડ્યું, મોપેડ ચાલક યુવાનને પહોંચી ઈજા. વલસાડના ધરમપુર ચોકડી નજીક એક વૃક્ષ ભારે પવનના કારણે તૂટી પડ્યું હતું, જે દરમિયાન ત્યાંથી મોપેડ પર પસાર થઈ રહેલો યુવાન વૃક્ષ નીચે દબાઈ જતા તેને ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતા એક તરફનો માર્ગ બંધ થઈ જતા તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાનોએ કામગીરી હાથ ધરી વૃક્ષને રસ્તાની સાઈડે ખસેડ્યું હતું. બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડમાં છેલ્લા એક સપ્તાહથી ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જેને લઈ કેટલી જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થવાના બનાવો બન્યા છે. આજે બપોરના સુમારે વલસાડના ધરમપુર ચોકડી નજીક એક વડનું વૃક્ષ ભારે પવન ફૂંકાવાના કારણે મુખ્ય માર્ગ પર તૂટી પડ્યું હતું અને તે સમયે ત્યાંથી પોતાની મોપેડ પર અઢાર વર્ષીય યાત્રિક જયંતિલાલ બુનેતર, જે અટકપાડીથી વલસાડ તરફ બજારમાં કામ અર્થે જઈ રહ્યો હતો, જેમાં તે વૃક્ષ નીચે દબાઈ ગયો હતો અને તેને હાથ પગમાં ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બાદ રસ્તો એક તરફથી બંધ થઈ જવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા અને રસ્તો ખુલ્લો કરવા માટે વલસાડ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વૃક્ષને કાપવાનું શરૂ કર્યું હતું અને રસ્તા પરથી ખસેડવાની કામગીરી હાથ ધરી હતી.
સાહેબ, મોબાઈલ મોબાઈલ ને એરફોન.